તો મિત્રો, અમે આવી જશે ચુડવેલમાં દર્શન કરવા. અહીંથી નજીક હેડતા હતા ને, તો બધા કે દર્શન કરીને હેડે જાય. આ છે ચુડવેલમાનું મંદિર કુણઘેર. આ બાજુ બધા પ્રસાદી લેવા ઊભો છે. હે? લઈ લે, લીધું ને? આ અમારા ગાડીના ડ્રાઈવર. આ બાજુ ગાડી મેલ દીધી છે એક, આ બાજુ મેલી છે. આ બાજુ અમારા અનિતાબેન ફરે છે. અમારા બીજા બ્લોગર જોઈ લો ભાઈ, ના જોવે હવે તો લાઈક કરજો યાર વિડીયાને. હો, આ બાજુ આવે છે અમારા વિવેકભાઈ રમેશના જોઈ ગોડા થઈ ગયા છે વિવેકભાઈ. આ બાજુ કોમેન્ટમાં બધા જય ચુડેલમાં લખી દેજો. જય માતાજી બોલ વિવેક. હું રમેકડા લેવાનો છું. અમારા આ બાજુ વિવેકભાઈ રમેકડા પણ લેવાના છે. તો આપણે ચુડેલમાના દર્શન કરવા મંદિરમાં અંદર આવી ગયા છો. આ બાજુ અમારા વિવેકભાઈ ચુંદડી જોઈ જોઈને બહુ ખુશ થઈ ગયા છે. આ બાજુ અમારા અનુબેન ને અનિતાબેન ચાલે જાય છે. કુણઘેર બહુ મસ્ત ચુડેલમાનું મંદિર છે. કોઈ ના જોયું હોય તો દર્શન કરવા જરૂરથી એક દિવસ આવજો. વિવેક, હેઠા ઉતરી જા. તો આ છે ચુડવેલમાનું મંદિર ગાઈસ. જય માતાજી. ફોટો પાડો પણ મારો છોકરો. આ બાજુ જો નેના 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 બધા વગાડવાના છે ટંકોરા. આ બાજુ શું આને શેનું ઝાડ કહેવાય? હે જીનલ, આને શેનું ઝાડ કહેવાય? વખડાનું તો આની તમને વગડાવજી. આ બાજુ મારું વિવેકભાઈ ટંકોરી વગાડવા માટે થઈ. બસ બસ લો. આ બાજુ બગીચો હે નો નો મસ્ત ને. એ દરવાજે ના જાતો.
હા, મંદિરનો પાછળનો ભાગ.
આપણે બેનો પાડ ફોટો, આપણે બે
આપણે ગાડીમાં એવી વાત કરતો હતો કે આવતા રવિવારે દર્શન. શું મસ્ત હે ને? આ બાજુ અમારું વિવેકભાઈનું ગાઈસ રમકડું લેવું છે, તો એક રમકડું નાના મોટું એવું લઈ આલો. રમકડાનો તો ઘરે પાર નહીં, પણ તો લઈ આલો.
તમે ગુડીન લીધું.
આ હેલિકોપ્ટર લઈ લે. તો મિત્રો, આપણે હવે ઘરે આવતા રહ્યા, અંધારું થઈ ગયું. ઘરે પહોંચતા ઉઠીને 3 વાગે નીકળ્યા તો મોડું થઈ ગયું છે. થોડોક કુણઘેર ખોટી થઈ હતા અને આ બાજુ મારા વિવેકભાઈ કુણઘેરથી લાયા છે હેલિકોપ્ટર. ઓહે, અમારા વિવેકભાઈને હું કાલે ખાલી ખાલી એવું કહેતી હતી કે તને હું બલૂન લેવરાઈશ, તું ઇકો ગાડીમાં બેસજે. અમારા વિવેકભાઈ ઇકો ગાડીમાં બેસતા બીએ છે. તે ખાલી ખાલી કહેતી હતી ને હાસું થઈ ગયું અમારે વિવેકભાઈને. નહીં વિવેકભાઈ, મેં તો ગપ્પુ મારતી હતી કે હું તને બલૂન લેવરાઈશ, તું ઇકો ગાડીમાં બેસજી, રોતો નહીં. અમારે વિવેકભાઈ ગાડીમાં કાચવાળી ગાડી હોય ને એમાં બે છે ને એટલે રોવે છે. એટલે મેં વળી એવું કીધું તો હું તને બલૂન લેવરાઈશ. તે વિવેકભાઈ તો સાચું, અમારે કુણઘેર અચાનકથી જવાનું થઈ ગયું, તે બલૂન લાવ્યો. હા, આ બાજુ ખાવાનું પણ તૈયાર છે. બહુ અંધારું થઈ ગયું ને તાર પોક્યા તો. આ બાજુ અમારે હિનાબેને રોટલા બનાવી દીધા છે. આ બાજુ અમારા દિશુના પપ્પાએ બટાકાનું શાક પણ બનાવી દીધું છે. આ બાજુ અમારા દિશુબેનને કોને પહેરવાની પટ્ટી નહીં લાયા, એટલે દિશુબેન બહુ ખીજાણ્યો નહીં દિશુ ઘેરથી મિત્રો લાયા હતા મારા વિવેકભાઈનું બલૂન ને તમારા ઘરમાં બલૂન એરપોર્ટ ઘરમાં જ છે, ઘરમાં જ ઉડેરું છે. આ બલૂનના ડ્રાઈવર પેલા પાયલોટ બલૂનના હારે છે એ ભાઈ.
ભાઈ પાયલટ બલૂનના ડ્રાઈવર છે. આરા અમાર ભાઈ હેલિકોપ્ટર વાળા છે.
હે અમારા
આરે છે અમાર બલૂન.
હેલિકોપ્ટરના પાયલોટ છે અમારા વિવેકના પપ્પા અને અમારા બલૂન વિવેકભાઈનું ઉડેરું છે હેલિકોપ્ટર. અમારા વિવેકભાઈને આ હેલિકોપ્ટરનો જબ્બર શોખ છે, જેસીબીનો ને હેલિકોપ્ટરનો, બે વસ્તુનો બહુ શોખ છે. ગમે એ જગ્યાએ જાઓ કો તો લેવરાવે હેલિકોપ્ટર, ના કે પાસે લેવરાવે જેસીબી. નહીં, પહેલાં એને હેલિકોપ્ટર રોડા હે અમે લાયા હતા, રોમાપીરની બીજ ભરવા જતી પણ એ આવું નહોતું, એ તો ખાલી એમ કે હાંકવા માટેનું જ હતું. અને હાલી ફેર તો ઉડે એવું લાગે. અમારે વિવેકભાઈ કાયમ મોબાઈલમાં જોતા ને એ સપનું સાકાર થઈ ગયું. નહીં બેટા? એ ક્યાંથી લાયો વિવેક? ચુડેલ માયાથી? ચુડેલ માં લાયો. આપણે ચુડેલ માં દર્શન કરવા જતી અહીં લાવ્યો હેલિકોપ્ટર. આ ચુંદડિયું ચેવી હતી વિવેક? એ કર ચુંદડિયું ચેવી હતી માતાજીની? ચુંદડિયું માતાજીની નહીં આવતી ચુડવેલ માની, એ એવી આવે. હું તને વિડીયો હે, હું તને, હા, ઓઢણિયું એ હું તને વિડીયો હે બતાવીશ.
અમે ગાડીમાં બેઠા બેઠા વાતો કરતા કરતા આવતા હતા કે આપણે આવતા રવિવારે ચુડેલમાં આવશે. અને અમારી ચુડેલમાં અમારી વાત હોભળી લીધી. તે ગાડીવાળા ભાઈ કે આટલે આયા નજીક તો કે દર્શન કરી અને એટલે તો રોડની થોડુંક જ દૂર હતું નહીં, રોડની સાઈડમાં જ છે દરવાજો વહટવાનો છે. શું કરશે ખોલી?
તો આજનો વિડીયો ગાઈસ આપણે અહીંયા પૂરો કરશો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલમાં પહેલો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખવા. મળશું નેક્સ્ટ વિડીયો.